નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. દર્શક મિત્રો, આજના વિડીયોની આપણે અંદર ડિટેલમાં વાત કરવાની છે altrazin પચાસ ટકા wp વિશે, જે આપ સૌને જણાવવાનું છે. તો દરેક દર્શક મિત્રોને પૂરો વીડિયો જોવા એક નમ્ર વિનંતી છે. હવે દર્શક મિત્રો, આપ સૌને આપ વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે એક કિલોનું પેકિંગ છે અટ્રાજીનનું પચાસ ટકા wp. આપ સૌને ખબર ન હોય તો તમને બતાવી દઉં કે આ છે એક પ્રકારની નિંદામણ નાશક દવા. જે કિલોનું પેકિંગ છે એમાં આપણે ડોઝ બનાવવાનો છે, હવે પંદર પંપનો ડોઝ બનાવવાનો છે. આપ સૌને ખબર ન હોય તો હું આપને જણાવી દઉં છું. આ એક પ્રકારની એવી દવા છે જે નિંદામણ નાશક તરીકે પણ કામ આપે છે અને ભવડા તરીકે પણ કામ આપે છે. બાજરી છે, ત્યાર પછી મકાઈ છે અને ઝાર, આ ત્રણ વસ્તુની અંદર ભવડા તરીકે પણ કામ આપે છે. એટલે કે છોડની ઉપર છંટકાવ કરવાથી ભવડો છે એ દૂર થઈ જાય છે અને નિંદામણ ગોળ પાંદડાવાળું તમામ ખડ છે એ બધું સાફ થઈ જાય છે. એની અંદર altrazin પચાસ ટકા આવે છે. એના માટે એક પ્રકારની નિંદામણનાશક દવા હોવાના કારણે જે ગોળ પાંદડાવાળું ખડ છે એ સાફ થઈ જાય છે. ત્યાર પછી મિત્રો, આ છે એ કપાસ કે કોઈ પણ માંડવી કે એની ઉપર છંટકાવ કરવાનો આવતો નથી. જો છંટકાવ કરવામાં આવે તો એ એ છોડનો પણ નાશ થાય છે. ગોળ પાંદ હોય એ તમામ છોડ છે એ નાશ થાય છે. એ આપ સૌને ખાસ તેની તકેદારી રાખવી. ત્યાર પછી મિત્રો, હવે આપણે વાત કરવાની છે કે આ જે એક પ્રકારનું ડેન્જર ખતરા નથક નાશક પાવડર આવે છે એ શું જમીનની અંદર કોઈ પણ જાતની નુકસાનકારક છે કે નથી એ પણ આપણે ખાસ કરીને જાણવું જરૂરી છે. નહીંતર તો શું આપણે આ દવાનો છંટકાવ કરતા જ જઈએ કરતા જ જઈએ અને જમીન છે એક પ્રકારની ઝેરી બની જાય છે અને રાસાયણિક સંયોજન થઈ બની બની જાય છે. ત્યાર પછી એમાં ઉત્પાદન આવતો બંધ થઈ જાય છે. એવી એવી જ રીતે મિત્રો, જો એ પણ આપણે ખાસ જાણવું જરૂરી છે. તો આ દર્શક મિત્રો, આ દવા છે એ કોઈ પણ જાતની જમીનને નુકસાનકારક નથી. કેમ કે આ દવાનો છંટકાવ છે કરવાથી પાકને ઉપર તો જે કૂપળાવાળું પાન છે એ કોઈ પણ પાકની અંદર આનો નુકસાનકારક નથી અને જમીને પોગતા આ દવા છે એક પ્રકારની ઝીરો થઈ જાય છે. આમ ગણીએ ને તો બાજરા અને જાર અને મકાઈ માટે તો સારામાં સારી બેસ્ટ દવા altrazin પચાસ ટકા wp એ છે. જો આપ વ્યવસ્થિત નિરીખીને જોઈ શકો છો કે કઈ રીતના આ આનું પેકિંગ થયેલું છે. આની કિંમત પણ બહુ ઊંચી નહીં હોય. આમ ગણીએ તો ખેડૂતોને પોસાય એવી જ કિંમત હશે. મને ખબર નથી શું કિંમત છે, પણ અંદાજિત બસો કે પાંચસો રૂપિયાની અંદર કિલોનું પેકિંગ આવતું હશે. જો દર્શક મિત્રો, તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી નવી નવી માહિતી, દવાની નવી નવી માહિતી, ખાતરની નવી નવી માહિતી, ખેતીની નવી નવી માહિતી હું આપના સુધી પહોંચાડતો રહું. ફરી મળીએ નવા વીડિયો અને નવી માહિતી સાથે, ત્યાં સુધી હાલ રજા લઈશું.